મને તો દાંત ચડક ડોકલો મારીને ભોડું ફોડી નાખું.
ના હોય એવું થાય?
ઓ.
શું કયો કરશનભાઈ?
હા દીપાભાઈ, આવો આવો.
લાવો ચા લાવો હળો.
હા લ્યો.
શું વાત છે, રેડી કરી દીધી?
હા.
સરસ.
આ ભાઈને આપું?
ના, એ ભાઈ ચા નહીં પીતા.
નહીં પીતા?
ના.
સારું.
હવે હું કહું કરશનભાઈ, આપણે તમારી એક સલાહ જોઈતી હતી.
હા. હા બોલો.
હવે આ ભાઈ આપણો મિત્ર હ, બરાબર, રખડો હ, કોઈ કોમ કરતો નહીં, તો હવે એને ચાની લારી કરવી હ.
હા હા, બરાબર. ચાની લારી કરવી?
ઓવા.
ચોકણ?
નહીં ચમ ડોળા ગાઢા હોય નહીં કરાવું ભાઈ, હોયથી દૂર 10 કિલોમીટર દૂર કરાવું.
હા તો બરાબર. યાર ખોટી યાર, મારા એરિયામાં કરે ને મારા પેટ ઉપર લાત મારે તો યાર.
ના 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 ના, એવું ના કરીએ. આ તો હું હેલ્પ જ કરું છું, એક થોડી મદદ તમારે કરવાની છે.
હમ
એને થોડી સલાહ સૂચન આલો, આ ધંધો કઈ રીતે કરવો, કારણ કે હું તમારી વર્ષોથી ચા પીવું, ચામાં જોર ટેસ્ટ આવે.
હમ. હા એ તો યાર તમારા બધાનો પ્રેમ
પ્રેમ નહીં લાગતું મને તો, આ હારું કોઈક બીજું રેડતા લાગો અમે.
ના, એ અમારું સિક્રેટ અમે નાખીએ.
એવું હે ને, તો આ ભાઈને થોડું સમજાવો કઈ રીતે ચા બનાવી, કઈ રીતે ધંધો કરવો, તો છોકરાને હું હેડ મદદ કરું.
ઓહો.
આ તો હું સમજો.
મદદ કરો એમ તમે?
હા, મારા કોઈ લેવા કા નહીં.
હા, હું શું કહું, ચા માપસર નખવાની, ખોડ માપસર નખવાની, એક દૂધની થેલીમાં એક જ પાલું પાણી વેળવાનું, એટલે ચા બને હારી. ચા બને હારી તો ગરાકને લાગે હારી, અને ગરાકને લાગે હારી તો બીજા ગરાકને કહે, અને એવો ગરાક આવતો રહે, ગરાક આવતો રહે તો આપણી ચા વેચાતી રહે. સમજ પડી? અને હંમેશા હસતું મોઢું રાખીને ચા આલવાની, બરાબર? ગરાક તો ચેવોય આવશે, કોઈ એમ કે ટેણી ચા લાય, કોઈક એમ કે જે ટોપા ચા લાય, પણ આપણે શું કરવાનું? આપણને ગુસ્સો તો ચડા આવું બોલે એટલે, પણ મનમાં જે ગાળો બોલ્યો એ બોલી દેવાની, મોઢા ઉપર નહીં કહેવાનું, મોઢું હસતું રાખવાનું.
હા, એ વાત સાચી છે. હા હા, હાલ દેવાની બરાબર.
અંદર તો તું તાર આવડીને આવડી આવજો, બરાબર?
તો તમે હાલતા છો એવું?
ઓહો, હું હાલું.
હો,
હા, પણ મોઢા ઉપર નહીં લાવતો, બરાબર?
બરાબર.
એટલે આવું કરશો ને એટલે તમારો ધંધો જોમશે જબરજસ્ત, અને તમે તાર ધંધો હેડાળો ને પ્રગતિ કરો અને ચાનો શોરૂમ કરો, મોટો મોટો ના કરી શકો પણ તમે કરો, બરાબર?
ના ના, સરસ, સમજી ગયો ને?
અને કમો તમે તાર.
સમજી ગયો. બસ તાન, એ ખૂબ ખૂબ આભાર હો. જીએ અમે તાન.
એ હા, વાંધો નહીં. હા પૈસા?
પૈસા તો રોજની જેમ લખી દો.
હા રોજની જેમ. હા બસ. અને એક ખાસ વાત તો યાર રહી જઈ કહેવાની.
એવું હો?
હા, ઉધાર બાકી ઘણા એવા ગ્રાહકોએ આવશી જે આઈને સીધું રોજ ચા પીવા આવશી ને કે લખી દો, પણ એવા નાલાયકોની હોર રાખજો. હું કેવું દીપાભાઈ?
હા, એ બરાબર, વાત સાચી છે.
હા, અક્કલ વગર ના હોય પાછા કોઈ ઇજ્જતની પડી જ નહીં હોતી. રોજે રોજ આવી જશે ચા પીવાના, આઈને કે છે લખી દો, બે દાડા ચડી આલી દઈશ. એવી તો દાંત ચડહ નહીં યુવાના ઉપર કે ડોકલો ભોડામાં મેલું પણ નહીં કહી શકતા કોઈ. શું કરે ગરાક છે, પણ ઈવન ના ખબર પડે. હું કેવું દીપાભાઈ?
હા, એ બરોબર. હા, એ તો એ ખાસ ધ્યાન રાખશે, એ તો ધ્યાન રાખશે.
હા
બાકીમાં તો
હા હા, એટલા નાલાયક કે બીજોની મદદો કરવા માટે નીકળશે. ઈવાનો ઠેકોણો નહીં હોતો ચાના પૈસા આલવાનો, પણ મદદો કરવા નીકળશે, પણ પૈસા નહીં આલે. હું કેવું દીપાભાઈ?
હા, એ તો હોય, એ તો અમુક ગ્રાહક એવો હોય.
હા દીપાભાઈ તો જો કે હાલ દેશી, બે દા ચેડી હાલ દેશે ને.
આપણે તો આપી જ દઈએ ને યાર કીધું.
હા, આ બે દાડા કીધા પણ બે દાડા ચેરી આલ દેજે. પણ અમુક તો હું એવા નાલાયક રોંભીઓ જુઠ્ઠાઓ ઘણું એ મારે તો કેવું, મને તો દાંત ચડક ડોકલો મારીને ભોડું ફોડી નાખું.
ના હોય એવું થાય?
ઓહો, પણ હું કરે ગરાક હોય અહીં એટલે હું કેવું દીપાભાઈ?
ના બરોબર, ના ડોકલો ના મરાય તો હાલ દે ઘરા હાલ.
હા, એટલે જ નહીં કોઈ બોલતા નહીં યાર. પણ ઈવોનો બુદ્ધો નહીં પોકતો કે ચેટલા દાડાથી કીધે જઈએ કે બે દાડા ચેરી આલ દો, બે દાડા ચેરી આલ દો, પણ નોમ લેતા નહીં આલવાનું.
હા બસ,
બોલો, હું કેવું દીપાભાઈ?
હા એ તો હોય, એ તો ગરાક તો એ તો આવે તો એ તો સમજી ગયો.
હા હા, પણ તમે તો આલ દેજો, દીપાભાઈ તો આલ દેજે પાછા બે દાડા ચેડી, પણ અમુક તો નહીં સમજ પડતી, એ ખાસ ધ્યાન રાખવાનું હો.
ના એ તો મારું,
ઉધાર આલવામાં ખાસ ધ્યાન રાખવાનું. ઓમ મારા બેટા શરીફ લાગે, ઓમ હારા લાગે, પણ નહીં હારા હોતા, એક નંબરનો રોમિયો હોય હું.
હા એ તો હોય ઉધારી તો.
હા
હા સમજી ગયો તો ઉધાર ના હાલતો. સમજી ગયો તો સમજી સમજી જા સમજી
નહીં હાલો. સમજી ગયો, સમજી ગયો, સમજી ગયો.
હા હા, સમજો.
ગયો સમજી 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 ગયો સમજી ગયો કરશનભાઈ.
હા, હું કેવું દીપાભાઈ? હા, પણ અમુક એવું થાય ને મને તમે નહીં માનો યાર.
હા એ બધું જવા દે કરશનભાઈ, મારું બિલ કેટલું હોય જોજો, હાલ દે.
અરે યાર, તમારું તો ને આવી જવાનું હોય યાર બિલ.
ના યાર, હા હવે હાલી દઉં યાર, હેડો ને હવે યાર.
હા, તો 500 રૂપિયા.
500 રૂપિયા લેજે, પકડજે મોબાઈલ.
હા, નહીં યાર, અમુક એવી દાંત ચડે ને, પણ શું કરે યાર, ઘરાક હોય એટલે.
હા એ બરોબર, એ તો હા એ તો હોય એવું બસ.
હા હા હા, ચેકી દો બરાબર.
તો ચેકી દેજો.
આવી રીતે પૈસા કઢાવવાની ટેકનિક રાખવાની. હું કેવું દીપાભાઈ?
હા એ તો શીખી ગયો છોકરો હો.
હા, શીખી ગયો ને?
આવો આવો.
હા, બસ કરો તમે તાર કંકુ ના તો મારું જ થઈ ગયું.
એ આવી ગયા મારા, ચેકી દેજો.
એ હા, ચેકી દો, પણ આવતા રહેજો.
હા આવીશું.
હા હા હા, તમે તો વહેલા હાલ દીધા યાર.
હા.